નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. માથાભારે બિલ્ડરો દ્વારા સોનેલા ગામ પાસે આવેલ કોલિયા માઈનોર કેનાલ ઉપર દબાણ કરી દિશા અને દશા બદલી નાખવામાં આવી હતી. સોનેલા ગામથી પસાર થતી કેનાલ ઉપર શોરૂમ, બિલ્ડિંગો, દુકાનો, રેતી કપચીના વેપારીઓ, માર્બલની ફેક્ટરી, સચ્ચિદાનંદ સ્વરૂપશ્રી સાઈનાથ મંદિર, જિલ્લાનું એકમાત્ર ડ્રિલિંગ કરી સફળતાપૂર્વક બોર કરી આપતું ચિરાગ બોરવેલ, સાઈ રેસિડેન્સીનો પ્રવેશ માર્ગ અને પૂર્વ નહેર ખાતાના અધિકારીએ આકરી ગરમીમાં પરસેવો પાડી બનાવેલો મોતીબાગ પાર્ટી પ્લોટથી આગળ સુધી દબાણો કરાયા હતા, જે તંત્રના ધ્યાને આવતા આજરોજ સફાળું જાગેલું તંત્ર કેનાલ ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવા વહેલી સવારથી પહોંચ્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી સોનેલા ગામ પાસે આવેલ કોલિયા માઈનોર કેનાલ ઉપર બિલ્ડરોની રહેમ નજર હતી અને જે તે સમયના કેનાલ ખાતાના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી બંગલા આપી સમજૂતી કરી હતી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ગેરકાયદેસર દબાણો પર તંત્રનું આજરોજ બુલ્ડોઝર ફરી વળ્યું છે. લુણાવાડા મોડાસા હાઈવે માર્ગ ઉપર સોનેલા ગામ પાસેથી પસાર થતી કોલિયા માઈનોર કેનાલ પર છેલ્લા ઘણા સમયથી બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે કેનાલનું પાણી ન મળતા જગતનો તાજ ચિંતામાં હતો. અનેક રજૂઆતો બાદ પણ નહેર કેનાલ તંત્ર દ્વારા નોટિસોની નોટિસ રમાઈ રહી હતી, ત્યારે આજરોજ તંત્ર એક્શનમાં આવ્યું છે અને આ કેનાલ ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંદાજિત ચૌદથી પંદર દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી નોટિસ આપ્યા બાદ કોઈ નક્કર કામગીરી ન કરાતા બિલ્ડરોના દબાણો વધ્યા હતા. આજે વહેલી સવારથી ડાબાકાંઠા કેનાલ વિભાગના પચાસથી વધુ કર્મચારીઓની હાજરીમાં દબાણો ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. અંગ દજાડતી ગરમીમાં તંત્રના ત્રણ જેસીબી મશીન અને એક હિટાચી મશીન સાથે પોલીસ કાફલો કેનાલના દબાણો દૂર કરવા કામે લાગ્યો છે. લાંબા સમયથી કેનાલ ઉપર કરેલા દબાણો ઉપર તંત્રનું બુલ્ડોઝર ફરતા પૂર્વ કેનાલ ખાતાના અધિકારીઓ તેમજ બિલ્ડરોમાં ફફડાટ ફેલાયો છે, પણ મારો જગતનો તાત આજે રાજી થયો છે.